Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી ગિરિમાળાના બચાવ માટે સીપીઆઈએમ પક્ષ દ્વારા સરકારને આવેદનપત્ર આપ્યું. કેન્દ્ર સરકારે નામદાર સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ રજૂ કરીને 100 મીટરની ઊંચાઈવાળા વિસ્તારોને અરવલ્લીની ગિરિમાળામાં નહીં ગણવા રજૂઆત કરી છે અને એ મુજબ નામદાર સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારની રજૂઆતને માન્ય રાખી 100 મીટર ઊંચાઈવાળી ટેકરીઓ અરવલ્લી ગિરિમાળામાં ગણવામાં નહીં આવે એવો ચુકાદો આપ્યો છે. ઉપરોક્ત હકીકતે 100 મીટરની ઊંચાઈવાળી ટેકરીઓને ખનન કરવા સામે કોઈ બચાવ રહેતો નથી. પરિણામે પર્યાવરણ સામે મોટો ખતરો કેન્દ્ર સરકારે ઊભો કર્યો છે. અરવલ્લીની ગિરિમાળાઓ નાશ થશે તો જંગલમાં રહેતા આદિવાસી લોકો વિસ્થાપિત થશે. જંગલી પ્રાણીઓનું કુદરતી રહેઠાણ પણ નાશ થશે. જળનો સ્ત્રોત ખતમ થશે અને જનજીવન પર જબ્બર માઠી અસર આવી જશે. કેન્દ્ર સરકારે ગિરિમાળાની ટેકરીઓનું ખનન એમના ચહિતા ઉદ્યોગપતિઓને ખુલ્લો દોર મળી જાય એટલા માટે પર્યાવરણ નાશ કરતો કાનૂન લાવ્યા છે. ભારતનો સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી સીપીઆઈએમના ટૂંકા નામે ઓળખાતા પક્ષની સાબરકાંઠા જિલ્લા સમિતિ આજરોજ કલેક્ટર શ્રી સાબરકાંઠા જિલ્લો મારફત મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયા દ્રૌપદી મુર્મુજીને આવેદનપત્ર આપીને 100 મીટરની ઊંચાઈઓવાળી ટેકરીઓને અરવલ્લીની ગિરિમાળામાં નહીં ગણવાનો પર્યાવરણ વિરોધી કાનૂનને રદ કરવાની માંગ કરીએ છીએ. પર્યાવરણ વિરોધી કાનૂનને રદ કરવામાં આવે તો જ અરવલ્લીની ગિરિમાળાઓ બચી શકે એમ છે. Reporter MD Parmar.
Dinesh Parmar. હું ભારતનો સામ્યવાદી પક્ષ માર્ક્સવાદી સીપીઆઈએમના ટૂંકા નામે ઓળખાતા પક્ષનો જિલ્લા મંત્રી છું અને રાજ્ય સમિતિનો મેમ્બર છું. અત્યારે પ્રકૃતિની નાશ કરવા માટે કેન્દ્ર સરકાર પ્રકૃતિ પર હુમલો કરી રહી છે. સમજવા જેવી બાબત એ છે કે આપણા દેશની કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ રજૂ કરી અને એવી રજૂઆત કરી છે કે 100 મીટર સુધીની જે ઊંચાઈવાળી જે અરવલ્લીની ગિરિમાળાઓ છે એ અરવલ્લીની ગિરિમાળાઓમાં એ ગણાશે નહીં. આવી રજૂઆત આપણા દેશની કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટમાં કરી અને સુપ્રીમ કોર્ટે એને અનુમોદન આપી દીધું, કાયદો બનાવી દીધો અને 100 મીટરની ઊંચાઈવાળી તમામ ટેકરીઓ અરવલ્લીની ગિરિમાળામાં ગણાશે નહીં, એટલે એને કોઈ રક્ષણ રહેશે નહીં. અને આપણા કેન્દ્ર સરકાર છે એના સહિતા ઉદ્યોગપતિઓને આ પર્યાવરણનો નાશ કરી દેશે. પૂરેપૂરો પર્યાવરણ પર ખતરો છે અને એના માટે જવાબદાર છે ભાજપની સરકાર અને ભાજપના મુખિયા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. એમણે જે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરીને રજૂઆત કરી છે.
નરેન્દ્ર મોદીની સરકાર, ભાજપની સરકાર 2020માં કિસાન વિરોધી ત્રણ કાળા કાયદા લાવી હતી. એની સામે એક વર્ષ ને એક મહિનો આંદોલન કરવું પડ્યું હતું. ખેડૂતોએ 736 ખેડૂતો મરી ગયા હતા, ત્યારે એમનું પેટનું પાણી વાળ્યું અને એને પીછેહટ કરવી પડે ને પડી અને એ કાયદા રદ કરવા પડ્યા. બીજી બાજુ જે મજૂર વિરોધી ચાર લેબર કોડ લાવી રહી છે કેન્દ્ર સરકાર, એની સામે જબરજસ્ત આંદોલન થવાનું છે. દેશના મજૂરો, ટ્રેડ યુનિયનો મજૂરોના જે વિરોધી જે છે આ લેબર સામે જાણે કે યુદ્ધ કરવાના છે. બીજો કાયદો હમણાં કેન્દ્રની સરકાર, ભાજપ સરકાર આવી છે કે જે મજૂરોને જે મનરેગામાં જે રોજગારી મળવાની છે અને મળી રહી છે, એ મનરેગાની રોજગારી પણ આ કેન્દ્રની સરકાર ખાઈ જવા માંગે છે અને મનરેગાની રોજગારી એ કાપી નાખવા માંગે છે. હા, એટલે અમે અહીં આ કામ પૂરું કરીએ છીએ અને માનનીય રાષ્ટ્રપતિ મહોદયને આવેદનપત્ર આપવા માટે, કલેક્ટર શ્રી મારફતે આવેદનપત્ર આપવા માટે જઈએ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.